બપોરનું મેનુ દાળ ભાત શાક, ગુલાબ જાંબુ પણ આપવામાં આવે છે. અહીંયા સિત્તેર હજાર માણસના ગુલાબ જાંબુ હોય જમે ત્યાં સુધીની અહીંયા કેપેસિટીમાં દસ બાર ચોકીઓ ભરી અને અહીંયા ગુલાબજાંબુ મેકવામાં આવે છે. પ્લસ દાળ ભાત શાક અહીંયા બપોરનું તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું. તમે અહીંયા જોઈ શકો છો, મહારાજો દ્વારા અતિ સ્વાદિષ્ટ, રાજસ્થાની મહારાજ છે બધા અને બહુ જ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે. કેટલા માણસનું મંચુરિયન બનાવ્યું હતું?
ચાલીસ હજાર માણાનું મંચુરિયન બનાવ્યું છે.
ચાલીસ હજાર માણસનું મંચુરિયન, ઓહો. આ બધી કાલની તૈયારીની શાકની તૈયારી છે. તમે જોઈ શકો, રીંગણા, બટેટા, બધી કાલની તૈયારીનું સામગ્રી બધી જ અહીંયા તૈયાર થઈ ગઈ છે.
એક લાખ ને ત્રીસ હજાર.
એક લાખ ને ત્રીસ હજાર માણસ જમવું છે
હા, એક સવારના શાક ઉત્સવમાં.
પ્યોર ઘીમાં જલેબી બનાવવાની છે. ઘી ઓગાળવા મેક્યું છે, ઘી બધું. જલેબીની ચોકી ભરવા મળી છે કાલ માટે.
હા, રામ રામ.
રામ રામ.
રામ રામ.
દાદા, શું બનાવો છો?
જલેબીની છાશની.
કાકા, શેનો મસાલો ભેળવો છે? હે, સેવ ટામેટાનું શાક સરસ મજાનું અહીંયા બની રહ્યું છે. અંદાજે કેટલા માણસોનો સ્ટાફ હશે તમારો?
મારે પાસે બસો જણનો સ્ટાફ.
બસો માણસનો સ્ટાફ અરે છે મહારાજજી.
કઢી બને છે.
ઓ, અવડો મોટો ટોપ. મિત્રો, જય સ્વામિનારાયણ. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. અને હવે આપણે જઈએ છીએ રસોડા વિભાગમાં. જય સ્વામિનારાયણ.
સાંજના હતા એંશી હજાર.
બધી ખીરાની ચોકીઓ ભરી છે. માટેનું શાક અહીંયા, રીંગણા બટેટાનું શાક અહીંયા. બપોરના ભોજનમાં રાજમા કઠોળ છે અહીંયા. તમે સરસ મજાની કાલ માટે જલેબી બની રહી છે. તમે લાઈવ જોઈ રહ્યા છો, અહીંયા મહારાજજી જલેબી બનાવી રહ્યા છે. ભાઈ, ઘીમાં જલેબી બનાવશો કાલ માટે, સરસ મજાની. કાલની રસોઈ ગુલાબ જાંબુ. હા ભાઈ, બાઉલના બાઉલ ભર્યા છે.
બપોરનું જમણવારનું ખીરું છે આ બધું, જમવા માટેના ઢોકળા કરવાના છે. તમે જોવો છો કાકા, અંદાજે કેટલા મણનો શેરો છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારું નામ અર્જુનભાઈ શ્યામ કેટરસ, અમરેલી, સુરત.
બરાબર છે.
આજે કાલે ત્રીસ હજાર માણસમાં ગરમા ગરમ મગની દાળનો શીરો જમાડવાનો છે.
સરસ સરસ. હા,
આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર લાખો માણસો જે અહીંયા આવી રહ્યા છે, એમને મહાપ્રસાદ બનાવી મગની દાળનો શીરો, ગુલાબજાંબુ, જલેબી, સાટા, મોતિયા, મોહનથાળ આદિ નવી નવી વાનગીઓ રોજે રોજ અલગ અલગ બનાવી અને હજારો ભક્તોને, લાખો ભક્તોને અમે જમાડી રહ્યા છીએ.
હમ સરસ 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 કામ છે શ્યામ કેટરસ અમરેલીવાળાનું. તમે લાઈવ ઢોકળા તમે જોઈ શકો છો. અહીંયા લાઈવ ઢોકળા નીકળી રહ્યા છે બપોરના જમણવાર માટે. તમે જોઈ રહ્યા છીએ આ બપોરના જમણવાર માટેના લાઈવ ઢોકળા તૈયાર થઈ રહ્યા છે. જોઈ શકો છો મોટો મોટો જબર ટોપ અહીંયા ગાંઠિયાનો થઈ સવારના નાસ્તા માટેનો થઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો સવારના ગાંઠિયા મહારાજજી બનાવે છે સરસ મજાના. આ ટોપમાં રોટલીઓ છે. બપોરના ભાત પણ અહીંયા બની રહ્યા છે, બની બનીને નીકળી રહ્યા છે. નાસ્તા માટેના મરચાં તળા રહ્યા છે અહીંયા, ગાંઠિયા, મરચાં અને ચા માટેનું શાક અહીંયા મોટો ટોપ ભરીને થઈ ગયું છે. તમે રીંગણા બટેટાનું શાક અહીંયા સરસ મજાનું થઈ રહ્યું છે. બપોરના ભોજનમાં રાજમા કઠોળ છે અહીંયા. તમે ચારસો કિલો રાજમા અને અંદાજિત ત્રીસ હજાર ભાવિ ભક્તો અહીંયા ટોપ ભરીને ખાંડવાળું દૂધ કરવામાં આવે છે. તમે જુઓ, તમે જોઈ રહ્યા છો આ બધી જ ચોકી અહીંયા ગુલાબ જાંબુની ભરી છે. ગુલાબ જાંબુ એવું કઈ
સિત્તેર હજાર માણસોના ગુલાબજાંબુ છે.
સિત્તેર હજાર માણસો જમી રહે.
બપોરે સિત્તેર હજાર માણસોનું જમણવાર તૈયાર કર્યું છે. અત્યારે જો દાળ, શાક બધું કમ્પ્લીટ થાય છે.
સરસ સરસ સરસ.
આજ બપોરે ગુલાબજાંબુ અને શીરો દેવાનો છે.
ગુલાબ જાંબુ અને શીરો.
શીરો.
ઓકે ઓકે, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જોઈ શકો છો ટમેટાની ગ્રેવી છે આ બધી બાઉલ ભરી ભરીને રાજમાને શણગારવા માટે અહીંયા ગ્રેવીવાળું રાજમા શાક અહીંયા બનાવવામાં આવે છે, ગ્રેવીથી સરસ મજાનું. તમે.